15 સપ્ટેમ્બરથી વડોદરામાં હેલ્મેટનો કાયદો ફરજિયાત કરવામાં આવ્યો છે, ત્યારે તેનું કડકાઈથી પાલન કરાવવા શહેર પોલીસે કટિબદ્ધ બની હેલ્મેટ સેલર્સ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં પોલીસ કમિશનર દ્વારા બીએસઆઈ સ્ટાન્ડર્ડવાળા જ હેલ્મેટ આપવા સાથે જરૂરી સૂચનો કરવામાં આવ્યા. સુરક્ષા સાથે કોઈ સમજૂતી નહીંના સૂત્ર સાથે પોલીસ હવે હેલ્મેટ પહેર્યા વગર વાહન હંકારનાર દ્વિચક્રી વાહન ચાલકો સામે કડકાઈભર્યા પગલાં લેશે. ત્યારે આજરોજ પોલીસ ભવન ખાતે નવું વાહન ખરીદનાર વાહન ચાલકોને પોતાની સુરક્ષા હેતુ હેલ્મેટ આપવામાં આવ્યા હતા. તેમજ હેલ્મેટ ફરજિયાત થતા પહેલા હેલ્મેટ ખરીદી કરવા પોલીસની વાહન ચાલકોને અપીલ પણ કરવામાં આવી. મહત્વનું છે કે પોલીસનો ઉદ્દેશ્ય માત્ર દંડ વસૂલવાનો નથી, પરંતુ નાગરિકોની સુરક્ષા એ જ પોલીસની પ્રાથમિકતા અને ઉદ્દેશ્ય છે.
મોટરસાઇકલ હેલ્મેટ સેલર સાથે સંવાદનો કાર્યક્રમ રાખ્યો હતો. દરેકને સ્પષ્ટ સૂચના આપી છે, એમવી એક્ટ હેઠળ જ્યારે મોટરસાઇકલ ડિલિવરી કરે ત્યારે ફરજિયાતપણે બે હેલ્મેટ આપવાનું થાય અને જ્યારે હેલ્મેટ લે, ખરીદે કે સાથે ડિલિવરી લે ત્યારે બીઆઈએસ સ્ટાન્ડર્ડનું જ લે. આ બે વસ્તુ આપણે આગ્રહ રાખી છે. તો નાગરિકોને આપણા આગ્રહ છે કે દરેક નાગરિક પોતાના પાસે મોટરસાઇકલ હોય તો આના જ્યારે પણ ઉપયોગ કરે હેલ્મેટ પણ પહેરે, ના હોય તો આજની તારીખે ખરીદી લે, ખાસ કરીને બીઆઈએસ સ્ટાન્ડર્ડવાળું જ ખરીદે. અને જે લોકો ભવિષ્યમાં મોટરસાઇકલ કે સ્કૂટર ખરીદનાર છે, જ્યારે પણ ખરીદો હેલ્મેટ પણ સાથે ડિલિવરી લો અને રોડનો ઉપયોગ કરો, રોડ યુઝર બનો ત્યારે હેલ્મેટ ફરજિયાત પહેરો. તમારા સુરક્ષા માટે હેલ્મેટ જરૂરી છે, આનો ઉપયોગ કરતા થાઓ એવો.
આનાથી
સારો ઘણો ફાયદો થશે.
હેલ્મેટ પહેરવું કેટલું જરૂરિયાત છે?
હેલ્મેટ બી જરૂરી છે, હેલ્મેટ બી પહેરવું.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને મેસેજ આપે, હેલ્મેટ પહેરવું જરૂરી જ છે. પોતાની જાનની સેફ્ટી માટે હેલ્મેટ જરૂરી જ છે.
શું માનવું છે, જે પ્રકારે હવે નવો કાયદો, એટલે કે આ કાયદો છે 15 સપ્ટેમ્બર,
આવશે, ચોક્કસ સુધારો આવશે, આમાં આવશે, સુધારો આવશે ચોક્કસ.
લોકોમાં જાગૃતિ આવે?
જાગૃતિ આવશે.
બિલકુલ, લોકો પણ માનવું છે.
અલ્કેશ સોલંકી.